મારું નામ એડવોકેટ કૃણાલ ભાવસાર. તારીખ 27થી 28 નવેમ્બરની આજુબાજુ અમારા અસીલનો ફોન આવેલો કે લેબર કોર્ટના બે નોન બેલેબલ વોરંટ છે એ કેન્સલ કરાવવાના છે, એટલા માટે થઈને એમનો મારી પર ફોન આવેલો. અમે જે તે સમયે સંપર્ક કરેલો પણ અસીલ બહાર હતા, એવી રીતના નામ મેળ પડ્યો. એની મુદત તારીખ 1 ડિસેમ્બર હતી, એટલે 1 ડિસેમ્બરે અમે અપના બજારમાં છઠ્ઠા માટે જ્યાં લેબર કોર્ટ આવેલી છે ત્યાં આગળ ગયેલા આ વોરંટ લઈને કે વોરંટ રદ કરાવવાના હતા, એમાં જામીન આપવાના હતા અને દંડ ભરવાનો હતો, બિન જામીન લાયક વોરંટ હતા. એટલા માટે ત્યાં જઈને અમે કોર્ટ શોધતા હતા. એની અંદર કોર્ટ નંબર 4 લખેલું હતું. કોર્ટ નંબર 4માં જજ સાહેબનું નામ બીબી ચૌહાણ સાહેબ લખેલું હતું અને ત્યાં આગળ અમે જઈને પૂછ્યું કે આ સાહેબને એચ ચૌહાણ સાહેબની કોર્ટ ક્યાં આગળ છે? ત્યાં આગળ એવું કીધું કે એચ ચૌહાણ સાહેબના કોઈ સાહેબ છે નહીં, અહીંયા આગળ બીબી ચૌહાણ સાહેબના છે. અમે કોર્ટ શોધતા હતા, કોર્ટ નથી મળી રહી, એટલે લેબર કોર્ટના પ્રિન્સિપલ જજ સાહેબ શ્રી એચ એ ભૂતવાલા સાહેબને અમે મળેલા કે સાહેબ, આ રીતના આ અમદાવાદની લેબર કોર્ટનું વોરંટ છે, આ કોર્ટ ક્યાં આગળ છે? એટલે સાહેબ એવું કીધું 7 કોર્ટ છે અહીંયા આગળ, એચ એ ચૌહાણ સાહેબની કોઈ કોર્ટ છે નહીં, 7 કોર્ટો છે એમાં નથી. એટલે અમે સાહેબને મોબાઈલમાં વોટ્સએપમાં સાહેબને અમે વોરંટ બતાવ્યું કે સાહેબ, આ વોરંટ ઇસ્યુ થયેલું છે, તેના માટે શું કરવું? એટલે સાહેબ એવું કીધું કે હું બીજા કેસોની અંદર જે વોરંટ અને સમન્સો ઇસ્યુ કરું છું એની અંદર હું જે સહીઓ કરું છું એ જ સહી આમાં છે એના જેવી, પણ આ સહી મેં નથી કરેલી, મારી જ સહી કોકે કોપી કરેલી છે. અને આ જે કંઈ બી કેસ છે અહીંયા આ કોર્ટની અંદર ટોટલ 2017-18 પછીના બધા કેસો ટ્રાન્સફર થઈને આવ્યા છે. એ પહેલાં અમદાવાદ ગાંધીનગરના જુદા જુદા કેસ છે, એટલે બધા આ તમારી જોડે જે કેસ છે 12 ને 13નો છે, એટલે એ કેસ અહીંયા આગળ નહીં હોય. એ કોર્ટમાં બી સાહેબે ચેક કર્યું, અમે પણ ચેક કર્યું, નહોતું મળી રહ્યું. પછી સાહેબે એવું કીધું કે એની અંદર રાઉન્ડ સીલ હતો અને જે અમને વોરંટ મળેલું હતું એની અંદર ભારત દેશનું રાજચિહ્ન હતું વોટરમાર્કમાં, અને એ રાજચિહ્નવાળું વોરંટ હતું. સાહેબે સ્ટાફને કીધું કે અમને આપણી કોર્ટમાં જે રેગ્યુલર વોરંટને સમન્સ ઇસ્યુ કરે છે એમને બતાવો, એ સાદા A4 paper ઉપર હતું, એમાં ભારત દેશના રાજચિહ્નનો ઉપયોગ થયેલો નહોતો. એટલે સાહેબે કીધું કે આ વોરંટ કોકે તમને મોકલેલું છે એના માટે તમારે જે કાયદેસરની કાર્યવાહી કરવી હોય કરો, આ કોર્ટની અંદર આવો કોઈ કેસ છે નહીં અને જે કોઈ બી મોકલ્યું એના માટે તમારા ફર્ધર જે કોઈ તમારા રાઇટ ઓપન છે, જે કંઈ બી તમારે ફોજદારી કાર્યવાહી કરવી હોય, પોલીસ કાર્યવાહી કરવી હોય તમે કરી શકો છો. એના માટેથી અમે પોલીસ અરજી આપેલી કારંજ પોલીસ સ્ટેશનમાં, ડીસીબી ઝોન 6માં, વિજિલન્સને, હાઈકોર્ટ રજિસ્ટ્રારને, હાઈકોર્ટ વિજિલન્સ રજિસ્ટ્રારને, ક્રાઇમ બ્રાન્ચને. ક્રાઇમ બ્રાન્ચની અરજી ફોરવર્ડિંગ થઈને કારંજ પોલીસ સ્ટેશન આવી. કારંજ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી વીબી બાબરિયા સાહેબ, મહિલા પીઆઈ છે, એમણે એવું કીધું કે આની અંદર ભોગ બનનાર કોર્ટ છે, કોર્ટ આદેશ કરે રજિસ્ટ્રારને કે જઈને ફરિયાદ દાખલ કરાવડાવો તો જ અમે ફરિયાદ દાખલ કરી શકીએ. તમારે કહેવાથી તમારી જોડે આવ્યું પણ ક્યાંથી આવ્યું ને બધું ક્લિયર નથી. અને બીજું કે વોરંટ મળ્યું તો તમે ઘરે હતા એટલે શાહીબાગ પોલીસ સ્ટેશનમાં જાઓ, અહીંયા કશું થઈ શકે એવું નથી, એટલા માટે થઈને કારંજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ ના થયો અને અરજી તપાસ માટે શાહીબાગ પોલીસ સ્ટેશનમાં ગયેલી છે. આજ દિન સુધી એ બાબતે કોઈ મારા જે અસીલ છે એમનો કોઈ જવાબ કે એવી કોઈ કાર્યવાહી આજ દિન સુધી થયેલી નથી.